ઉદેપુરમાં પૂર્વ સાંસદ રામસિંહ રાઠવાના ભત્રીજાની હત્યા નિપજાવવામાં આવી. ક્વાંટના પીપલદી ગામમાં ગોળી મારી અને હત્યાનો અંજામ આપવામાં આવ્યો. ગામના જ બે વ્યક્તિએ બાઇક પર આવી અને ફાયરિંગ કર્યું હતું. ફાયરિંગમાં રામસિંહના ભત્રીજા કુલદીપ રાઠવાનું મોત નીપજ્યું છે. આરોપી શંકર રાઠવાની અટકાયત કરવામાં આવી છે. અમલા રાઠવા હજુ ફરાર હોવાનું જાણવા મળ્યું છે. ગ્રામ પંચાયતની ચૂંટણીની અદાવતમાં હત્યા કરાઈ હોવાની વિગતો સામે આવી રહી છે.
ગઈકાલે રાત્રિના નવ પચાસની આજુબાજુ અમારા ગામના શંકરભાઈ અને અમલાભાઈ બાઇક પર આવીને મારા ભાઈ રોડ પર ચાલતા જતા હતા ત્યારે પેટના ભાગ પર બંદૂકની ગોળી મારીને ભાગી ગયા હતા. મારા ભાઈ નું નામ છે રાઠવા કુલદીપભાઈ જામસિંહભાઈ. અમારે એ માગણી છે કે મારા ભાઈને ન્યાય મળે અને ભવિષ્યમાં આવી ગુનાખોરી બધી બંધ થાય. એ ગયા વખતની સરપંચની ચૂંટણીમાં એ ભાઈ ઊભો રહ્યો હતો શંકરભાઈ, અને એ હારી ગયો હતો. અને એ ટાઈમે અમારા ઘરે આવીને બે વાર કહીને ગયો હતો કે મારા ભાઈને કે તમને જીવા નહીં દઉં ને મારી દઈશ, અને એ મારવાના ઈરાદે જ આવ્યો હતો અને જે પહેલાં કીધું હતું એ એ કાલે કર્યું છે.
કુલદીપ રાઠવાની હત્યા મુદ્દે પૂર્વ સાંસદ રામસિંહ રાઠવાની પ્રતિક્રિયા સામે આવી છે. તેમણે કહ્યું, મારો ભત્રીજો ગામમાં લોકપ્રિય હતો. ગામમાં નાની ઘટના પણ મોટું સ્વરૂપ ધારણ કરે છે. ઈર્ષાના કારણે ભત્રીજાની હત્યા કરાઈ હોવાની શંકા છે. ચૂંટણી ન લડે તેવા આશય સાથે હત્યા કરાયાની શંકા છે. ગામમાં દરેક લોકોનું કામ કુલદીપ કરતો હતો.
છોટાઉદેપુરના કવાંટના પીપલદી ગામમાં પૂર્વ સાંસદ રામસિંહ રાઠવાના ભત્રીજા કુલદીપ રાઠવાની ફાયરિંગ કરીને હત્યા કરવાનો મામલો સામે આવતા ખળભળાટ મચી જવા પામ્યો છે. ત્યારે આપણી સાથે વાત કરવા માટે ખુદ રામસિંહભાઈ છે, તેમની સાથે વાત કરીશું. રામસિંહ કાકા, શું કહેશો, જે રીતના તમારા ભત્રીજાની હત્યા કરવામાં આવી છે, શું એમની કોઈ પહેલાંથી કોઈ અદાવત હતી અથવા તો હત્યા કરનારા કોણ છે, પકડાયા છે કેમ?
આ એક તો ખૂબ દુઃખદ ઘટના છે અને આવું ચાલશે તો સમાજમાં કામ કરનારા યુવાનો બહાર નહીં આવી શકે. આ જે મારો ભત્રીજો હતો એ ગામ લોકોનું ખૂબ સારું કામ કરતા હતા દરેક જગ્યાએ, અને એ પહેલાં ડેપ્યુટી સરપંચ પણ રહી ચૂક્યા છે. પણ એની સામે આટલા આટલા વિરોધીઓ કે એમની સામે ધમકીઓ અપાય છે એવું મારા નોલેજમાં આવ્યું નથી કે નહીં. મારા ભત્રીજાએ પણ મને વાત કરી કે આ લોકો મને ધમકી આપી છે. જો એવું કંઈ ધ્યાનમાં આવ્યું હોત તો હું સામે ચાલીને એમને બોલાવીને બેસાડીને જે કંઈ વાત કરવાની હોય એ વાત કરીને છેલ્લે સમાધાન પણ કરાવી શકત. પણ ગામડામાં નાની નાની બાબતોમાં મોટું સ્વરૂપ અપાઈ જતું હોય છે, જેની ઘણી વખતે આપણે કલ્પના પણ ન કરી શકીએ કે બસ આ એટલી નાની બાબતમાં આટલું મોટું સ્વરૂપ આવું આપણે જોયું છે. પણ પર્ટિક્યુલર આ કેસમાં આવું જ્યારે થયું ત્યારે અમને ખૂબ મોટો આઘાત લાગ્યો છે, અમારા પરિવારને પણ મોટો આઘાત લાગ્યો છે. અમારો પરિવાર વર્ષોથી એ વિસ્તારનું અને ગામના લોકોનું કામગીરી ખૂબ સારી રીતના કરે છે. દરેક નાની મોટી બાબતમાં ગામ લોકોને સહાયરૂપ અમારો પરિવાર થઈ રહ્યો છે. એવું સહાયરૂપ થતા પરિવારના એક નવ યુવાનને જ્યારે મર્ડર થતું હોય ત્યારે સ્વાભાવિક અમને વધારે એની ચિંતા છે. જોઈએ છે હવે આવનારા દિવસોમાં કઈ રીતના એ કરી રહ્યા છે, પણ અમે જે કોઈ આવું કૃત્ય કરનાર હશે એના અમે શું કહેવાય સિરિયસલી લઈને આવનારા દિવસોમાં કામ કરીશું.
અચ્છા, કોને હત્યા કરી, કોણ કોણ આરોપીઓ છે?
ના, હાલ જે છે ફરિયાદ થઈ છે એના આધારે શંકર રાઠવા અને કોઈ આમલા રાઠવા કરીને છે. શંકર રાઠવા એ પણ અમારા ગામના છે. આમલા રાઠવા એ હજુ મારા ધ્યાનમાં નથી આવતો એ, કારણ કે અમારા ગામના ત્રણ ચાર મોટા મોટા ફળિયા છે, એટલે એ કયા ઈરાદે છે. શંકર રાઠવા એ મિલિટરીમાં જે તે વખતે નર્સનું કામ કરતા હતા. ઘવાયેલા જે સૈનિકો હોય એમને પાટાપિંડી કે આ જે બાંધવાનું એ કામ કરતા હતા.
અચ્છા, પકડાઈ ગયો છે આરોપી?
એ પકડાઈ ગયા છે.
કોણ?
એ એસ શંકર રાઠવા પકડાઈ ગયા છે. હા, ને
તો શું કહેશો, જે રીતના ફાયરિંગ કરીને હત્યા નિપજાવી છે તો લો એન્ડ ઓર્ડરને લઈને સવાલ ઉઠી રહ્યા છે, કારણ કે કોઈ વ્યક્તિ ફાયરિંગ કરી દે અને હત્યા કરી નાખે તો કાયદાની વ્યવસ્થાને લઈને સવાલ ઉઠાવી રહી છે.
વાત સ્વાભાવિક છે કે આવો જ્યારે પ્રસંગો ઊભા થાય એટલે અનેક જાતના પ્રશ્નો ઊભા થાય, પણ એક એક વ્યક્તિની પાછળ કોઈ સરકાર કે પોલીસ ફરવા ફરતી પણ નથી. અને સ્વાભાવિક છે, હું મારા ઘરમાંથી બહાર નીકળું ને કોઈએ રાહ જોઈને સીધો હુમલો કરે તો એનો મતલબ તો કોઈ સીધું સરકારની ઉપર આપણે લાવી ન શકીએ, કારણ કે આ જે ભત્રીજાની ઉપર હુમલો થયો એ તો એક જગ્યાએથી બેસીને ઘેરે આવતો તો એ રસ્તામાં જ એને ફાયરિંગ થયું, તો એની પાછળ કોઈને કોઈ એને મારવા માટે કેટલા દિવસથી આ કાવતરામાં સામેલ હશે એ પણ ખોળવું એ છે, અને એને હાથો બનાવ્યો છે કે એની રીતના એ આ કૃત્ય કર્યું છે તે પણ તપાસનો વિષય છે.
પોલીસની કાર્યવાહીથી અત્યારે સંતોષ છે?
હા, કારણ કે ચોવીસ કલાકમાં જ્યારે મુખ્ય આરોપી પકડાઈ ગયા છે ત્યારે એટલું તો કહી શકીએ કે બાકીનો જે એક આરોપી છે, નાસ્તો ભાગતો છે, એ પકડાયા બાદ એ ક્યાં ક્યાં આશરો લે છે એ પણ એક મહત્ત્વનું છે, અને આશરો આપનારનો પણ શું રોલ હોઈ શકે એ પણ તપાસનો મુદ્દો છે. પણ હાલના સ્ટેજ પર એ બધું અત્યારે હું કહી શકું એ ઠીક નથી.
બીજો કોઈ સંદેહ નહીં લાગે છે શંકરના અમલા રાઠવા સિવાય બીજા કોઈ નહીં?
ચોક્કસ હોઈ શકે. ગામડામાં ઘણી વખતે બીજાને આગળ કરીને પોતે બચવાનો પણ પ્રયત્ન કરતા હોય, આવું ગામડામાં થતું હોય છે.
તો જે રીતના ગામડામાં બીજાને આગળ કરીને પોતે બચવાનો પ્રયાસ કરતા હોય તેવું થતું હોય છે. ખૂબ આઘાત લાગ્યો છે પરિવારને આ જાણીને તેવું રામસિંહ રાઠવાનું કહેવું છે. સાથે જ તેઓ કહી રહ્યા છે કે પોલીસે ચોવીસ કલાકની અંદર મુખ્ય આરોપીને પકડી લીધો છે અને હજુ પણ આવનાર સમયમાં વધુ આરોપી પકડાશે અને ત્યાર પછી વધુને વધુ આ આખા ઘટનાને લઈને જે પણ ખુલાસાઓ છે તે સામે આવશે. કેમેરામેન જયંતિ સોલંકી સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, વડોદરા.